નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મુસ્લિમ સમાજના રમજાન માસ તેમજ ઈદના તહેવારને અનુલક્ષીને કુંભારવાડા વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી.
સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કર્યું છે, તેમાં આપ સર્વેનું સ્વાગત છે. જ્યાં સુધી મારો બે વર્ષનો અનુભવ છે ત્યાં સુધીમાં દરેકમાં આપ સર્વેનો સહકાર રહ્યો છે એવો.
કુંભારવાડાના ગઢેચી રોડ પર આવેલ રાધેકૃષ્ણ પાર્ટી પ્લોટ ખાતે મળેલી બેઠકમાં ડીવાયએસપી સિંઘલ તથા બોરતળાવ પોલીસ મથકના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આંખમાં એટલી કરુણા આવી જાય છે બધા પ્રત્યે અને એટલી ભાઈચારાની લાગણી અનુભવે છે, તો તમે તો સવા મહિનો તમામ જે મુસ્લિમ બિરાદરો છે, એમાં હિન્દુ બી છે, પણ એમાં કેટલી કરુણા આવી જાય, એકબીજા પ્રત્યે ભાઈચારાની કેટલી લાગણી અનુભવતા હશો એ હું એક દિવસના ઉપવાસ.
કબ્રસ્તાનમાં લોકો નમાઝ પઢીને સીધા કબ્રસ્તાન જાય. કાલનો દિવસ એવો હોય છે અમારા માટે કે ઈદની દિવસની હારોહાર નમાઝ પછી તરત બધા લોકો કબ્રસ્તાન જાય, એમના એમના જે વડીલો હોય, એના બુઝુર્ગ હોય, એના મા બાપ હોય, એમને ફૂલ ચડાવવા માટે. એટલે ત્યાં થોડીક ટ્રાફિકની વ્યવસ્થા છે. એ એ સાહેબને સૂચન કર્યું છે, ઝાલા મેડમને છે, પછી આમ ડાબી સાહેબને છે, અહીંયા ડાબી સાહેબમાં.
અમારા પુરખો જે ગુજરી ગયો હોય ને ત્યાં કબ્રસ્તાને જઈશ ને બધા એકબીજા મળી ઈદે મિલાદન કરીશ. એટલે અમારા હિન્દુ ભાઈઓ અમારી જોડે જ હોય છે કે બહુ સારો એવો સહકાર હોય છે, કોઈ એવું ઇસ્યુ છે નહીં. કે પોલીસ જે બધાને ભેગા કરીને શાંતિ સમિતિની miting બોલાવી, એટલે હું આ તબક્કે પોલીસ ખાતાનો પણ આભાર માનું છું. Thank you.
આ બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં સહયોગની ખાતરી આપી હતી.